નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જિજ્ઞા ત્રિવેદી, જયવીર હોસ્પિટલ વતી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આગલા વિડીયોમાં Gond Katira વિશે વિગતવાર માહિતી જાણી, જેમાં ગોંદ અને Gond Katira વચ્ચે શું ફરક છે અને Gond Katiraના શું ફાયદા છે તેના વિશે આપણે આગલા વિડીયોમાં જાણ્યું. હવે આપણે આ વિડીયોમાં એને કેવી રીતે લેવું, ક્યારે લેવું અને ક્યાં મળશે તેના વિશે વિગતવાર માહિતી જાણીશું. Gond Katira છે એ 10થી 20 ગ્રામ, એટલે કે એક નાની ચમચી અને 3-4 નાના ટુકડા જેટલું રાત્રે તમે પાણીમાં પલાળી લેવાનું છે અને જ્યારે સવારે તમે જોશો ત્યારે તે એક જેલી જેવું અથવા તો બરફ જેવું થઈ જશે, જેને તમે લીંબુ શરબત છે, રોઝ શરબત છે, કોકમનું શરબત છે કે કોઈ પણ શરબતમાં તમે 2 ચમચી જેટલું નાખી અને તમે પી શકો છો. અને આ ઉપરાંત તમે વરિયાળી અને સાકર એનો પાવડર કરીને અને Gond Katira એમાં નાખીને ફુદીનાના પાન અને લીંબુ નાખીને તમે શરબતમાં લઈ શકો છો. અને જો દૂધમાં લેવું હોય તો તમે વરિયાળી અને સાકરનો પાવડર સાથે Gond Katira લઈ અને એમાં દૂધમાં સાથે ગુલાબની પાંદડી નાખીને પણ તમે એમાં બરફ એડ કરીને તમે તેની મજા લઈ શકો છો. તો એ એક કુલિંગ અને હીલિંગ ઇફેક્ટ આપે છે અને એના ફાયદા વિશે આપણે આગળ વિડીયોમાં સમજેલું છે. તો હવે એ ક્યાં મળશે? તો કોઈપણ આયુર્વેદિક સ્ટોરમાં અથવા તો કરિયાણાની દુકાનમાં તમને ઇઝીલી Gond Katira મળી શકે છે અને એનો 100 ગ્રામનો ભાવ 100 રૂપિયા જેટલો હશે. તો તમે ઇઝીલી કોઈ પણ આયુર્વેદિક દવાની દુકાનમાં જઈને તમે એને લઈ શકો છો. બને ત્યાં સુધી Gond Katira નળના કોઠે લેવું વધારે સારું છે. તો તમે રાત્રે પલાળીને સવારે જ્યારે ઉઠો ત્યારે તમે એને પાણીમાં કે શરબતમાં કે દૂધમાં લઈ શકો છો, અથવા તો તમે આખા દિવસમાં ગમે ત્યારે પણ લઈ શકો છો. પણ એના જમવાના એ પીધા પછી તમે અડધો કલાક, કલાક પછી તમારું જમવાનું કે દવા કંઈ પણ લઈ શકો છો. Gond Katiraની માત્રા મેં કીધું એ પ્રમાણે જ રાખવી. વધારે માત્રામાં ક્યારેક લેવાથી Gond Katiraથી પેટની તકલીફ અથવા તો કબજિયાત એવી પણ તકલીફ થઈ શકે છે. અને ડાયાબિટીસના દર્દી હોય તો તેમણે એકવાર એમની ડૉક્ટરની સલાહ મુજબ જ એમાં આગળ લેવું. ધન્યવાદ.